જય શ્રી કૃષ્ણ મિત્રો ડિવાઇન સ્ટેલ્સ ગુજરાતીમાં તમારું સ્વાગત છે મિત્રો આખેર સ્ત્રીઓની એવી કઈ ત્રણ વસ્તુ હોય છે જે પ્રત્યેક પુરુષે તેમની પત્નીની અવશ્ય જોવી જોઈએ અને જો કોઈ પુરુષ ભૂલથી પણ આ ત્રણ વસ્તુઓ જોઈ લે તો તે પુરુષના ઘરમાં ક્યારેય ગરીબી આવતી નથી જેના કારણે દેવી લક્ષ્મી હંમેશા તેમના ઘરમાં રહે છે અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તેમના પર રહે છે મિત્રો આજની પ્રસુતિમાં અમે જણાવીશું કે સ્ત્રીની એવી કઈ ત્રણ વસ્તુ છે જે પ્રત્યેક પુરુષોએ અવશ્ય દેખવી જોઈએ મિત્રો તમારો સમય વધારે નષ્ટ ના કરતા કહાની શરૂ કરીએ છીએ એક વાર ભગવાન કૃષ્ણ દ્વારકામાં તેમના સુવર્ણસિંહાસન પર બેઠા હતા ત્યારે અચાનક દેવી સત્યભામા તેમની સામે આવે છે ત્યારે દેવી સત્યભામા તેમના મનમાં કંઈક વિચારી રહી હતી અને ખૂબ જ ચિંતિત પણ લાગી રહી હતી તેમના ચિંતામાં જોઈને ભગવાન દેવી દેવી કહે છે હે આજે તમે કોઈ લઈને ચિંતામાં છો તમે કઈ વાતને લઈને આટલા ચિંતામાં છો તમે નિશ્ચિત થઈને મને કહો હું ચોક્કસપણે તમારા પ્રશ્નોનો જવાબ આપીશ ભગવાન શ્રી કૃષ્ણને સાંભળ્યા પછી દેવી સત્યભામા તેમને કહે છે હે માધવ આજે મારા મનમાં એક વિચિત્ર પ્રશ્ન ઉદભવી રહ્યો છે અને મારો પ્રશ્ન એ છે કે સ્ત્રીની તે ત્રણ વસ્તુઓ શું છે જે દરેક પુરુષે પોતાની જોવી જોઈએ અને જે વ્યક્તિ જુએ છે તે ક્યારેય ગરીબ નથી રહેતો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ દેવી કહે છે હે દેવી સત્યભામા તમારો આ પ્રશ્ન અત્યંત વિચિત્ર છે પરંતુ સમક્ષ મનુષ્ય માટે ઉપયોગી પણ છે અને આજે તમે તમારો આ પ્રશ્ન પૂછીને બધા જ માનવ જાતિ માટે ઉદ્ધાર કર્યો છે પરંતુ આ પ્રશ્નનો જવાબ આપતા હું તમને એક ખૂબ જ વાર્તા કહેવા માંગુ છું જે તમારે શરૂઆત થી અંત સુધી સંપૂર્ણ રીતે સાંભળવી પડશે કારણ કે અડધું અધૂરું જ્ઞાન દરેક મનુષ્ય માટે ખૂબ જ નુકસાનકારક છે ત્યારે દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે હે ભગવાન હું તમને ખાતરી આપું છું કે હું આ કથાને શરૂઆતથી અંત સુધી સંભળાવીશ હવે ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને કહે છે હે દેવી સત્યભામા એક સમયની વાત છે એક નગરમાં એક ખેડૂત રહેતો હતો તે ઘણો કર્યો હતો તેના ઘરમાં ખાવા પીવાનું પણ સામાન ન હતું તેની પાસે પહેરવા માટે કપડા પણ ન હતા તે એક જ વસ્ત્રને રોજ પહેરતો હતો તેની એક ખૂબ સુંદર પત્ની હતી અને તે તેની પત્નીને ઘણો પ્રેમ કરતો હતો પરંતુ તેની તેની પત્નીને સુંદરતા પર ખૂબ જ ગર્વ હતો આ ઘમંડના કારણે તે ઘરમાં પોતાની જ મનમાં નીકળતી હતી આ જ કારણથી તે કિસાન ખૂબ જ પરેશાન હતો કારણ કે હવે તેની પત્ની તેની સાથે દરેક મુદ્દા પર લડવા લાગી હતી આ રીતે તેના ઘરમાં દરરોજ મુશ્કેલીઓ હતી તેની પત્ની પણ તેને ટોણા મારવા લાગી અને કહે કે તારી પાસે કઈ નથી તું ગરીબ છે મને ખબર નથી કેવી રીતે મેં તમારી સાથે લગ્ન કર્યા છે આ ઘરમાં ન તો પીવા માટે પાણી ન તો ભોજનની સામગ્રી ન તો પહેરવા માટે કપડા છે મેં કરું તો શું કરું તમે હવે કોઈ કામ પણ નથી કરતા તેની પત્નીની આવી વાતો સાંભળીને તે ખેડૂતને ખૂબ જ ખોટું લાગ્યું હતું પરંતુ તે સમજી શકતો ન હતો કે તેની સાથે આવું કેમ થઈ રહ્યું છે તે ખેડૂત ખૂબ જ ચિંતિત થઈ ગયો હતો અને હવે તેને કોઈ કામ કરવામાં રસ નહોતો પછી ધીમે ધીમે તેને વધુ ગરીબીનો સામનો કરવો પડ્યો તેથી તેણે તેના બધા ખેતરો વેચવા પડ્યા પરંતુ તેમ છતાં તેની ગરીબીમાં કોઈ સુધારો થયો ન હતો એક દિવસ ખેડૂત કોઈ કામ માટે યાક જઈ રહ્યો હતો ત્યારે તેણે અચાનક એક મહાત્માજીને તેની ઝૂંપડી પાસે બેઠેલા જોયા ખેડૂત તેના મનમાં વિચારવા લાગ્યો કે આ મહાત્માજી કોઈ દિવ્ય પુરુષ લાગે છે મારે તેમની પાસે જવું જોઈએ કદાચ આ મહાત્માજી મારી સમસ્યાઓમાંથી મુક્તિ મેળવી શકે આ વિચારીને ખેડૂત પેલા મહાત્માજી પાસે ગયો અને તેણે હાથ જોડીને ખૂબ જોરથી રડવાનું શરૂ કર્યું થોડી વાર પછી ત્યારે મહાત્માજીએ આંખો ખોલી અને જોયું કે તેમની સામે એક યુવક બેઠો હતો જે ખૂબ જોરથી રડી રહ્યો હતો અને પછી તે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર તું કોણ છે અને તે સાંભળીને શા માટે વિલાપ કરી રહ્યો છે ખેડૂત તેમને કહે છે હે મુનિવર હું આ શહેરનો ગરીબ ખેડૂત છું અને હું વિલાપ કરું છું કારણ કે મારી પત્ની મારી સાથે ઝઘડે છે અને મને ટોણા મારતી રહે છે કે તારી પાસે શું છે તું ગરીબ છે આ ઘરમાં ખાવા પીવા અને પહેરવાનું કંઈ નથી મને ખબર નથી કે મેં કોની સાથે લગ્ન કર્યા છે આવા જ ટોણા મારવા માટે મારી પત્ની મને રોજ મારતી રહે છે પણ હું ખૂબ મહેનત કરું છું છતાં હું થોડા પૈસા કમાઈ શકું છું પછી તે ખેડૂત આગળ કહે છે હે મુનિવાર મને કોઈ એવો ઉપાય બતાવો જેનાથી હું મારા પરિવારનું ભરણપોષણ સારી રીતે કરી શકું અને મારી પત્ની મને ટોના ના મારે અને હું બહુ જલ્દી ધનવાન બની જાઉં તે ખેડૂતની વાત સાંભળીને મહાત્માજી તેને કહે છે હે પુત્ર પહેલાં રડવાનું બંધ કર હું તને ત્રણ વાતો કહેવા જઈ રહ્યો છું જેને પ્રત્યક્ષ પુરુષે પોતાની પત્નીની અવશ્ય દેખવી જોઈએ અને જો કોઈ પુરુષ તેની પત્નીમાં આ ત્રણ વસ્તુઓ જુએ તો તેને ધનવાન બનવાથી વિધાતા પણ રોકી શકતા નથી તે તે મહાત્માની વાત સાંભળીને ખેડૂત મહાત્માને કહે છે હે મુનિમાર તમે વિલંબ કર્યા વિના તે ત્રણ વસ્તુઓને વિશે મને જણાવો જેને પ્રત્યક્ષ પુરુષોએ પોતાની પત્નીની જોવી જોઈએ મેં એ ત્રણ વસ્તુઓ જાણવા માટે ઘણો ઉત્સુક થઈ રહ્યો છું ત્યારે મહાત્મા તે ખેડૂતને કહે છે હે પુત્ર આટલી ઉત્સુકતા સારી નથી માણસે હંમેશા ધીરજ રાખવી જોઈએ તો ચાલો હવે હું તમને તે ત્રણ વસ્તુઓ કહું જે દરેક પુરુષે તેની પત્નીમાં જોવી જોઈએ પરંતુ હું તમને તે ત્રણ વસ્તુઓ વિશે એક ખૂબ જ મહત્વપૂર્ણ વાર્તા દ્વારા જણાવવા જઈ રહ્યો છું તેથી તમારે મને એક વચન આપવું પડશે મહાત્માજીને સાંભળીને તમારે આ વાર્તા સાંભળવી પડશે હે મુનિવર હું તમને ખાતરી આપું છું કે આ વાર્તા સત્યભામા મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર એક શહેરમાં એક વેપારી રહેતો હતો તે શહેરનો સૌથી મોટો વેપારી હતો તે વેપારી અને તેની પત્ની પાસે ઘણું બધું હતું તેઓ એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને તેમના ઘરમાં ક્યારેય કોઈ બાબતને લઈને કોઈ પ્રકારનો ઝઘડો નહોતો થયો તેથી તેઓ હંમેશા તેમના ઘરમાં રહેતા હતા બિઝનેસમેન અને તેની પત્ની વચ્ચે એટલો બધો પ્રેમ હતો કે તેના પ્રેમને જોઈને આસપાસના લોકો ઈર્ષા કરવા લાગ્યા જેના કારણે કેટલીક મહિલાઓ તેની પત્ની સાથે વાત પણ ન કરતી વેપારીની પત્ની તેના ઘરે દરરોજ સાંજે દીવો પ્રગટાવતી હતી પરંતુ કેટલીક મહિલાઓ તેને આ કામ કરતા અટકાવે છે અને કહે છે કે તું રોજ સાંજે દીવો કેમ કરે છે આમ કરવાથી તમને શું ફાયદો થશે તમે આવું ન કરો પરંતુ તે કોઈની પણ વાતને અવગણીને તેની ઈચ્છા મુજબ કરતી હતી અને તે તેના પતિની એટલે કે વેપારીની કોઈ વાત પણ સાંભળતી ન હતી તે તેની ઈચ્છા મુજબ ઘર ચલાવતી હતી તે વેપારીએ પણ તેની પત્નીને કોઈ કામ કરવાની મનાઈ ન કરી કારણ કે તે ખૂબ જ બુદ્ધિશાળી હતો તે સારી રીતે જાણતો હતો કે જો તે તેની પત્નીને કોઈ કામ કરવાની મનાઈ કરશે તો તેમની વચ્ચે ઝઘડો થશે અને રોજેરોજ ઝઘડા થતા રહે છે જેના કારણે તે ધંધામાં બરાબર ધ્યાન આપી શકશે નહીં અને ધંધામાં ખોટ પણ ભોગવવા લાગશે કારણ કે તે તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો પરંતુ તેની પત્ની તેને છોડવા માંગતો ન હતો વધુ તે પ્રેમ કરતી ન હતી પરંતુ તે બિઝનેસમેનની સામે માત્ર દેખાડો કરવા માટે જ પ્રેમ વ્યક્ત કરતી હતી અને તેના પતિ પર ગુસ્સો પણ આવતો હતો પરંતુ તે બિઝનેસમેન તેની પત્નીને મનાવી લેતો હતો અને તે વ્યાપારી તેની પત્ની સાથે રહેતો હતો તે સુખી જીવન જીવી રહ્યો હતો પછી ધીરે ધીરે આ સમાચાર આખા શહેરમાં ફેલાઈ ગયા અને હવે તે શહેરના તમામ લોકો તે વેપારી અને તેની પત્નીના આ પ્રેમનું ઉદાહરણ આપવા લાગ્યા પછી જ્યારે તે શહેરના રાજાને આ વાતની જા થઈ કે વેપારી અને તેની પત્ની એકબીજાને ખૂબ પ્રેમ કરે છે પછી તેણે તેના સૈનિકોને બોલાવ્યા અને કહ્યું કે જાઓ અને તે વેપારીને અને તેની પત્નીને ખૂબ આદર સાથે મહેલમાં લઈ જાઓ અમે તેમને માન આપવા માંગીએ છીએ પરંતુ તમે તેમને કઈ પણ જણાવતા નહીં મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ દેવી દેવી કહે છે હે સત્યભામા રાજાની અનુમતિ મળ્યા પછી તેના સૈનિકો વેપારીના ઘરે જાય છે અને તેના ઘરનો દરવાજો ખટખટાવવાનું શરૂ કરે છે તે જુએ છે કે રાજાના સૈનિકો તેની સામે ઉભા છે ત્યારે વેપારી તે સૈનિકોને કહે છે તમે લોકો આજે મારા ઘરે કેમ આવ્યા છો ત્યારે તે સૈનિકો કહે છે રાજાએ તમને રાજમહેલમાં બોલાવ્યા છે પછી રાજાના સૈનિકો તેને કહે છે કે તે બંને અમારી સાથે મહેલમાં ચાલો મહેલમાં પહોંચ્યા પછી રાજા વેપારી અને તેની પત્નીનું ખૂબ જ સારી રીતે સ્વાગત કરે છે ત્યારબાદ તે તેમને થોડા પૈસા આપે છે જે પ્રાપ્ત કર્યા પછી વેપારી અને તેની પત્ની ખૂબ જ ખુશ થઈ જાય છે પછી રાજા નગરમાં એલાન કરે છે કે આજે રાત્રે આખા શહેરમાં બધા લોકોના ઘરોમાં દીવા પ્રગટાવવા જોઈએ કારણ કે વેપારી અને તેની પત્ની વચ્ચેના પ્રેમની પ્રશંસા થાય છે જેથી તે વેપારી અને તેની પત્ની વચ્ચેના પ્રેમની પ્રશંસા થાય રાજાનો આદેશ મળતા જ તે શહેરના તમામ લોકોના ઘરોમાં દીવા પ્રગટાવવામાં આવે છે પરંતુ તે શહેરના તમામ ઘરોના દીવા થોડા સમય પછી ઓલવાઈ જાય છે પરંતુ તે વેપારીના ઘરનો દીવો હજુ પણ બળતો હતો અને તેનો પ્રકાશ ઘણો દૂર હતો તે દૂર સુધી ફેલાઈ રહ્યો હતો ત્યારે તે નગરના રાજાએ મનમાં વિચાર્યું કે હવે હું કેમ ન જાઉં અને જોઉં કે કોણે તેમના ઘરોમાં દીવા પ્રગટાવ્યા છે અને કોનો દીવો હજુ પણ પ્રજ્વલિત છે રાજા તેના મહેલમાંથી તે શહેર તરફ જોવા માંડે છે તે જુએ છે કે તે શહેરમાં કોઈ પણ ઘરમાં દીવો નથી સળગતો પરંતુ વેપારીના ઘરમાં સળગતો દીવો હજુ પણ બળી રહ્યો છે ત્યારે તેની રાણી ત્યાં આવે છે રાજા રાણીને કહે છે કે રાણી શહેર જુઓ શહેરના તમામ ઘરોમાં એક પણ દીવો નથી બળતો પરંતુ તે વેપારીના ઘરમાં હજુ પણ દીવો બળે છે તે હકીકત સ્પષ્ટ કરે છે કે ત્યાં કેટલો પ્રેમ છે વેપારી અને તેની પત્ની વચ્ચે છે અને તેઓ બંને એકબીજાને ખૂબ પ્રેમ કરે છે તેનું કારણ એ છે કે વેપારી ખૂબ જ બુદ્ધિશાળી છે અને તેની સમજણથી તે પોતાનું ઘર ચલાવે છે પરંતુ રાણી રાજા સાથે સહમત નથી અને રાજાને કહે છે કે ઓ મહારાજ હું તમારી સાથે સહમત નથી મારા મતે તેમની પત્ની છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણજી દેવી તેઓ સત્યભામાને કહે છે હે દેવી સત્યભામા રાજાની વચ્ચે ઝઘડો થયો આ મુદ્દે રાણીએ લાંબો સમય સુધી ઝઘડો કર્યો પછી રાજા અને રાણી વચ્ચે તલવારોનો પણ ઉપયોગ થવા લાગે છે જેના કારણે રાજા અને રાણીને ઘણી ઈજા થાય છે પછી અચાનક રાજાએ રાણીને કહ્યું અમે બંને આ રીતે કેમ લડી રહ્યા છીએ અમે તે વેપારી અને તેની પત્નીની પરીક્ષા કેમ નથી કરતા જેથી તે સંપૂર્ણપણે સ્પષ્ટ થઈ જાય કે તેમની વચ્ચે આટલા પ્રેમનું કારણ કોણ છે અને રાણી પણ આ વાત સ્વીકારી લે છે અને કહે છે કે ઠીક છે પહેલા મારે તે વેપારીની પત્નીની પરીક્ષા કરવી છે પછી રાજા પણ કહે ઠીક છે રાણી તમે તમારી ઈચ્છા પ્રમાણે વેપારીની પરીક્ષા કરો પછી રાણીએ કેટલાક સૈનિકોને બોલાવ્યા અને તેને કહ્યું જાઓ અને તે વેપારીને કહો કે જો તેની પત્નીને મારી નાખશે પછી હું તેની સાથે લગ્ન કરીશ અને રાજાને પકડીને જેલમાં બંધ કરી દઈશ સાંજ થવા આવી હતી અને વેપારીની પત્ની ક્યાંક જતી રહી હતી પરંતુ તે થોડો બીમાર પડ્યો હતો ત્યારે તે સૈનિકો વેપારીના ઘરની નજીક પહોંચીને તેના દરવાજા પર ખખડાવવા લાગ્યા પછી ખટખટાવાનો અવાજ સાંભળીને તે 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 કોઈક રીતે દરવાજો ખોલે છે છે પછી સૈનિકો વેપારીને કહે સાંભળો રાણી સાહિબા આદેશ આપ્યો છે કે જો તું તારી પત્નીને મારી નાખશે તો રાણી સાહિબા તારી સાથે લગ્ન કરશે અને તે રાજાને પકડી લેશે સાહેબ અને તેને જેલમાં નાખો અને પછી તે તમને આ શહેર પર શાસન કરશે તે સૈનિકોને સ્પષ્ટપણે કહે છે કે તમે રાણી રાણીસાહેબને કહી દો હું મારી પત્નીને કોઈપણ સંજોગોમાં ગુમાવવા માંગતો નથી કારણ કે હું મારી પત્નીને ખૂબ જ પ્રેમ કરું છું અને જો કોઈ મારી પત્નીને નુકસાન પહોંચાડવાનું વિચારે તો પણ મારાથી ખરાબ કોઈ નહીં હોય અને વાત છે રાણીસાહિબા સાથે લગ્નની પછી તમે રાણીસાહિબાને કહો કે હું કોઈ પણ સંજોગોમાં તેની સાથે લગ્ન કરવા તૈયાર નથી भलेते मने तेनी गादी आपे वो मारी पत्नी नी जग्या कोई ने आपी शकु नहीं तो ते सैनिकों नी वात सांभरो महल मा पहुंची ने रानी ने कहो के વ્યાપારી જે કહ્યું તે પછી રાજા રાણીને કહે છે કે તમે જુઓ કે તે વેપારી કેટલો બુદ્ધિશાળી છે અને સ્પષ્ટ થાય છે કે વેપારી અને તેની પત્ની વચ્ચે તે તેની પત્ની ને ખૂબ પ્રેમ કરે છે રાજાની વાત સાંભળીને રાણીએ રાજાને કહ્યું તમે આ કેવી રીતે કહી શકો તમે હજી સુધી તે વેપારીની પત્ની પરીક્ષા કરી નથી કરી રાજા કહે ઠીક છે હું પત્નીની પરીક્ષા કરીશ પછી રાજાએ કેટલાક સૈનિકોને પણ બોલાવ્યા અને કહ્યું કે જાઓ અને આ શહેરમાં રહેતા તે ધનિક વેપારીની પત્ની કહી દો કે જો તે તેના પતિને મારી નાખશે તો હું તેને મારી રાણી તરીકે સ્વીકારીશ અને તેને હંમેશા મારી રાણી તરીકે રાખીશ મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને કહે છે હે દેવી સત્યભામા હવે મહાત્માજી તે ખેડૂતને કહે છે હે પુત્ર પરવાનગી મળ્યા પછી તેના સૈનિકો તે વેપારીના ઘર તરફ જાય છે અને તેના ઘરે પહોંચ્યા પછી જ્યારે તે સૈનિકો તે વેપારીના ઘરે જાય છે જ્યારે તેઓ જઈ રહ્યા હતા ત્યારે તેઓએ જોયું કે વેપારીની પત્ની પાણી લઈને આવી રહી છે અને જ્યારે તેની પત્ની તે સૈનિકો પાસે પહોંચી ત્યારે તે સૈનિકોએ વેપારીની પત્નીને કહ્યું કે રાજાએ આદેશ આપ્યો છે કે જો તમે તમારા પતિને મારી નાખો પછી રાજા તારી સાથે લગ્ન કરશે અને તને પોતાની રાણી તરીકે રાખશે તે તે સૈનિકોને કહે છે ઠીક છે હું મારા પતિને મારવા તૈયાર છું ત્યારે તે સૈનિકો તેને કહે છે પણ રાજા સાહેબને કેવી રીતે ખબર પડશે કે તમે તમારા પતિને માર્યા છે થોડા સમય પછી હું દરરોજ સાંજે જે દીવો પ્રગટાવું છું તે પછી હું મારા પતિને મારી નાખીશ અને તે સાંજનો દીવો ઓલવીને રાજાને સંકેત આપીશ કે વેપારીની પત્નીએ જે કહ્યું તે સાંભળીને રાજાના સૈનિકો મહેલમાં પહોંચી ગયા રાજમહેલ તેઓ રાજાને કહે છે હે રાજા વેપારીની પત્ની તેના પતિને મારવા તૈયાર છે જ્યારે રાણીએ આ સાંભળ્યું ત્યારે તે રાણીને સ્ત્રી જાતિ પ્રત્યે નફરત કરવા લાગી પછી રાજાએ રાણીને કહ્યું કે આવું નથી બહુ વિચારવાનો સમય છે આપણે તે વેપારીનો જીવ બચાવવા વિશે વિચારવું જોઈએ કારણ કે તેની પત્ની ખૂબ જ ક્રૂર છે તે ચોક્કસપણે તેના પતિને મારી નાખશે આજે આપણા કારણે તે વેપારીનો જીવ જોખમમાં છે પછી રાજા તરત જ તે સૈનિકોને કહે છે ઝડપથી જાઓ અને વેપારીની પત્નીને કહો કે રાજાનો આદેશ મળતા તે સૈનિકો ભાગીને વેપારીના ઘરે પહોંચે છે ત્યારે તેઓએ જોયું કે વેપારીની પત્નીએ તેના પતિની હત્યા કરી નાખી છે વેપારીની પત્ની અને કહે છે કે તમે વેપારીને સાંજે મારી નાખશો પરંતુ તે વેપારીને દિવસ દરમિયાન કેમ માર્યો તે સાંભળીને વેપારીની પત્ની તેને કહે છે કે મારી પાસે છે મારા પતિને મારી નાખવાની અને હું તેને ઘણા સમય પહેલા મારી નાખવા માંગતી હતી પરંતુ મને ક્યારેય મારા પતિને મારવાનો મોકો ન મળ્યો અને મેં વિચાર્યું કે હું દિવસના સમયે મારા પતિને મારી નાખીશ અને સાંજે દીવો ઓલવી નાખીશ તો સૈનિકો મેં મારા પતિને મારી નાખ્યા હવે રાજા મને તેની રાણી બનાવશે પછી તે સૈનિકોએ કહ્યું તમે જાઓ અને રાજાને પૂછો પછી વેપારીની પત્ની અને તે સૈનિકો મહેલમાં પહોંચી ગયા અને તે સૈનિકો આખી વાત કહી રાજા આ વાત સાંભળીને ખૂબ જ ગુસ્સે થાય છે અને વેપારીની પત્નીને પકડીને જેલમાં ધકેલી દે છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને કહે છે હે દેવી હવે મહાત્મા તે ખેડૂતને કહે છે હે પુત્ર ચાલો હવે મેં તમને તે ત્રણ વસ્તુ વિશે જણાવી દઉં છું દરેક માણસે તેની પત્ની ને જોવી જોઈએ અને આ જોયા પછી તેના ઘરમાં ક્યારે કોઈ મુશ્કેલી ના આવે તો સૌથી પહેલા તેને તેના વિશે જોવું જોઈએ કે તેની પત્ની ક્યાં જાય છે અને ક્યાંથી આવી રહી છે અને કોની કોની સાથે વાત કરી રહી છે જો કોઈ પુરુષ તેની પત્ની વિશે આ બાબતોનું અવલોકન કરશે તો તેના ઘરમાં ક્યારે કોઈ મુશ્કેલી નહીં આવે અને તેનું નિયંત્રણ પણ રહે દરેક પુરુષે તેની પત્ની વિશે અવલોકન કરવું જોઈએ કે દરેક પુરુષે તેની પત્નીની ભાષા કેવી છે અને તે તેના પતિનું પાલન કરે છે કે નહીં તે જોવું જોઈએ ત્રીજી વાત દરેક પુરુષે તેની પત્નીની વર્તણૂક પર નજર રાખવી જોઈએ અને તેની પત્નીને કાબૂમાં રાખવો જોઈએ અને જો તેના પતિની વાત ન સાંભળે તો તેની હાલત પણ તે વેપારી જેવી થઈ જાય છે મિત્રો ભગવાન શ્રી કૃષ્ણ દેવી સત્યભામાને કહે છે હવે તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયો હશે પછી દેવી સત્યભામા ભગવાન શ્રી કૃષ્ણને કહે છે હે ભગવાન આજે તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે ખાતરી આપું છું કે હું આ આખા બ્રહ્માંડમાં ચોક્કસપણે ફેલાવીશ મિત્રો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઈક ચેનલ ને સબસ્ક્રાઈબ કરીને બેલ આઈકન પ્રેસ કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે